જેનો લાભ મોટા ભાગના ગરીબ લોકોને મળશે એટલે કે મિત્રો જે ગરીબી રેખા હોય એ મહિને અનાજની સાથે રૂપિયા એક હજાર પણ મળશે જેમની આર્થિક સ્થિતિ નબળી છે અથવા તો આર્થિક સ્થિતિ સારી નથી તેમના માટે આ યોજના લાવવામાં આવી છે તો મિત્રો એવા અરજદારો કે જેઓ ગરીબી રેખાની છે જીવે છે જેમની આર્થિક સ્થિતિ સારી નથી તેવા અરજદારોને અનાજની સાથે રૂપિયા એક હજાર પણ દર મહિને આપવામાં આવશે આ યોજનાનો ઉદ્દેશ્ય મિત્રો મિત્રો માત્ર મફત પાડવાનો નથી પણ પણ અને જરૂરિયાતમંદ પરિવારોને આર્થિક સહાય પૂરી છે આ યોજનાનો લાભ ફક્ત તે લોકોને જ મળશે જેઓ માપદંડ પર પૂરતા ઉતરતા હશે એટલે કે મિત્રો આ યોજના માટે એક પાત્રતા એક માપદંડ નક્કી કરવામાં આવેલ છે જે માપદંડમાં સમાવેશ થતો હશે તે જ અરજદારોને આ યોજનાનો લાભ મળશે આ યોજનાનો લાભ લેવા માટે મિત્રો સૌ પ્રથમ તો તમારા માટે રેશન કાર્ડ ધારક હોવું ફરજિયાત છે એટલે કે જે જે અરજદાર પાસે રેશન કાર્ડ હશે એમને જ આ યોજનાનો લાભ મળવા પાત્ર રહેશે તેમના પછી મિત્રો તમારી આવક મર્યાદા ઉપર પણ ઘણું બધું ડિપેન્ડ રહેશે જી હા મિત્રો તમારી વાર્ષિક આવક રૂપિયા બે લાખ થી ઓછી હોવી જોઈએ રૂપિયા બે લાખ થી જે જે અરજદારની વાર્ષિક આવક ઓછી હશે એ જ અરજદારો આ યોજનાનો લાભ મેળવી શકશે આ યોજનામાં પાત્ર ગણાશે કારણ કે મિત્રો જે ગરીબી જીવતા હોય એમની વાર્ષિક આવક રૂપિયા બે લાખ થી ઓછી હશે તો જ આ યોજનાનો લાભ મેળવી શકશે રેશન કાર્ડમાં ઈ કેવાયસી હોવું ખૂબ જ જરૂરી છે રેશન કાર્ડમાં પાંચ સભ્ય હોય તો પાછળ પાંચ સભ્યને ઈ કેવાયસી કરેલા હશે તો જ આ યોજનાનો લાભ મળવા પાત્ર છે તેમજ મિત્રો આ યોજનામાં દરેક લાભાર્થીને ખાદ્ય સુરક્ષા પૂરી પાડવામાં આવશે એટલે કે અનાજ પણ પૂરું પાડવામાં આવશે જેમાં દરેક લાભાર્થીના બેંક ખાતામાં દર મહિને રૂપિયા એક હજારની નાણાકીય સહાય મોકલવામાં આવશે જેથી આ યોજનામાં પારદર્શિતા જળવાઈ રહે એટલે કે મિત્રો ડીબીટી દ્વારા ઓનલાઈન ટ્રાન્ઝેક્શન કરવામાં આવશે જેથી કરીને વચલાવ કોઈ પૈસા ન લઈ જાય એટલે કે પારદર્શિતા યોજના અંતર્ગત પારદર્શિતા જળવાય રહે તેમના પછી મિત્રો છેલ્લે વાત કરીએ કે આ યોજનાનો લાભ લેવો છે ક્યાંથી અરજી કરવી કેવી રીતે અરજી કરવી તો મિત્રો આ રીતે અરજી કરો તો તમને આ યોજનાનો લાભ મળવાપાત્ર છે કેવી રીતે અરજી કરવી તો મિત્રો આ યોજનાનો લાભ મેળવવા માટે અરજી પ્રોસેસ ખૂબ જ સરળ છે અરજી કરવા માટે વ્યક્તિ પાસે રેશન કાર્ડ આધાર કાર્ડ બેંક પાસબુકની નકલ આવકનું પ્રમાણપત્ર રહેઠાણનું પ્રમાણપત્ર વગેરે જેવા ડોક્યુમેન્ટ હોવા જોઈએ અરજી કરવા માટે રાજ્યના ખાદ્ય અને નાગરિક પુરવઠાની વેબસાઇટની મુલાકાત લેવાની રહેશે

જેથી આ યોજનાના લાભ યોગ્ય લાભાર્થી સુધી પહોંચી શકે એટલે કે મિત્રો જે જે અરજદારો ઈ કેવાય સી કરાવેલું હશે યોગ્ય અરજદાર હશે એમને જ આ યોજનાનો લાભ મળવા પાત્ર રહેશે અહેવાલ મુજબ આ યોજના એક જૂન બે હજાર પચીસ થી શરૂ કરવામાં આવશે એટલે કે મિત્રો એક જૂન બે હજાર પચીસ થી આ યોજના અમલમાં મૂકવામાં આવી શકે છે તો મિત્રો આ યોજના માટેની અંતિમ તારીખ ત્રીસ ઓગસ્ટ બે હજાર પચીસ સુધીની રાખેલી છે જે જે અજદાર આ યોજનાથી વંચિત હોય આ યોજનાનો લાભ લેવા ઈચ્છતા હોય જેમને ખાતામાં દર મહિને એક હજાર રૂપિયાની રાશિની સાથે અનાજ પણ આપવામાં આવશે જે જે અરજદારો જે જે રેશન કાર્ડ ધારકો આ યોજનાથી વંચિત હોય તે વેલી તકે વીસી અથવા તો સીએનસી સેન્ટરે જઈ અને અરજી કરી શકશે ફોર્મ ભરી શકશે અથવા તો મેં જણાવ્યું એ પ્રમાણે ફોનના મારફતે જાતે જ ફોર્મ ભરી અને આ યોજનાનો લાભ મેળવી શકશે